પણ પ્રશંસા પત્ર અર્પણ કરાયું હતું લોકસભાની સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ ની પ્રક્રિયા દરમિયાન દસ વર્ષ થી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓને પોતાના અંગત અને વિશ્વાસો બાતમીદારો મારફતે

પ્રજાની સુરક્ષા માટે તેઓ દિવસ રાત પરિશ્રમ કરી પોલીસ પ્રજાનો સાચો મિત્ર હોવાનું સૂત્ર સાર્થક કર્યું છે અને આજે એટલે જ તેઓનું કામ બોલ્યું છે અને તેના માટે જ ભોપાભાઈને ઉચ્ચ અધિકારીના હસ્તે સન્માનિત કરી પ્રશંસાપત્ર પાઠવવામાં આવ્યું છે જે ખરેખર વાગરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા સહિત વાગરા પોલીસ પરિવાર માટે પણ ગૌરવની ક્ષણ કહી શકાય

જે સૂચનાને અંતર્ગત છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી નાસ્તા ફરતા આરોપીઓ પૈકી મધ્યપ્રદેશ રાજ્યના કુલ ત્રણ આરોપી ઉત્તરપ્રદેશ રાજ્યના કુલ ત્રણ તેમજ મહારાષ્ટ્રના બે હરિયાણાનો એક સુરતનો એક અને છોતા ઉદયપુરનો એક મળી કુલ અગિયાર આરોપીઓને પકડવાની ઉત્કૃષ્ટ પ્રશંસનીય કામગીરી બદલ વડોદરા રેન્જના ભરૂચ જિલ્લાના નવ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાના એક પોલીસ કર્મચારી મળી કુલ દસ પોલીસ કર્મચારીઓની કામગીરીને વડોદરા રેન્જ આઈજી

દિનેશભાઈ હરીશેઠ અશોકભાઈ કાનજીભાઈ કાનુભાઈ શામળાભાઈ ધવલસિંહ લાલજીભાઈ મગનભાઈ ડોલાભાઈ ભોપાભાઈ ગફુરભાઈ ભરતદાન કરશનદાન તરસાભાઈ ગમાનભાઈ તેમજ બુદાભાઈ દીપાભાઈનો સમાવેશ થાય છે આ દસ પોલીસ કર્મચારીઓને વડોદરા રેન્જ આઈજીના હસ્તે પ્રશંસા પત્ર આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે